બોટાદમાં મંત્રી રીવાબા જાડેજાની ઉપસ્થિતિમાં ત્રણસો કરોડથી વધુના એમઓયુ સંપન્ન થયા છે. બોટાદ જિલ્લા વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું બોટાદ શહેરના ગઢડા રોડ ખાતે આવેલ ખાનગી ફાર્મમાં આયોજન કરવામાં આવ્યું હતું. તો આજરોજ યોજાયેલા કોન્ફરન્સમાં બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી રીવાબા જાડેજા સહિત બોટાદ જિલ્લા વહીવટી વિભાગના કલેક્ટર તેમજ બોટાદ જિલ્લાના ઉદ્યોગકારો હાજર રહ્યા હતા. યોજાયેલા આ કોન્ફરન્સમાં બોટાદ જિલ્લામાં રોજગારીની તકો વધે અને બોટાદ શહેરમાં ઉદ્યોગોનો પણ વિકાસ થાય તેવા શુભ હેતુ સાથે અગાઉ પણ બોટાદ જિલ્લા ખાતે વાઇબ્રન્ટ બોટાદ અંતર્ગત ઉદ્યોગપતિઓ દ્વારા એમઓયુ કરવામાં આવેલ હતા, જે અંતર્ગત આજરોજ બોટાદ જિલ્લાના કુલ અગિયાર ઉદ્યોગપતિઓ દ્વારા ત્રણસો કરોડના એમઓયુ કરવામાં આવેલ. આજના આ કાર્યક્રમ દરમિયાન અલગ અલગ ઉદ્યોગપતિઓ સાથે જિલ્લાના અલગ અલગ વહીવટી વિભાગના મુખ્ય અધિકારીઓ દ્વારા એમઓયુ કરેલ, જેના કારણે આગામી દિવસોમાં બોટાદ જિલ્લામાં અનેક એવા લોકો કે જેમની પાસે રોજગાર નથી તેવા લોકોને રોજગારની તક મળશે, જેના કારણે ઉદ્યોગોનો પણ વિકાસ થશે. ત્યારે આજરોજ યોજાયેલા આ કાર્યક્રમ દરમિયાન રાજ્યના શિક્ષણ મંત્રી અને બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી રીવાબા જાડેજાના હસ્તે શિક્ષણ સહાય યોજના અંતર્ગત શાળાઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ યોજાયેલા કોન્ફરન્સ અંતર્ગત રીવાબા જાડેજા દ્વારા બોટાદ જિલ્લામાં થયેલ એમઓયુ તેમજ બોટાદના વિકાસ અંતર્ગત વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ઉદ્યોગોનો વિકાસ થાય અને લોકોને રોજગાર મળે તેવા હેતુસર આ પ્રમાણેના કાર્યક્રમનું આયોજન થતું હોય છે. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા વહીવટી વિભાગ તેમજ જિલ્લા ભાજપના આગેવાનો સહિત બોટાદ જિલ્લાના ઉદ્યોગ
આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન, જે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે એમને વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ત્રણમાં જ્યારે એનો પ્રારંભ કરાવ્યો ત્યારે એ ગ્લોબલ ઇવેન્ટની સક્સેસ ગાથાની સાથે સાથે ઉદ્યોગ સાહસિકતા ફક્ત મેટ્રો સિટીઝ પૂરતા સીમિત ના રહીએ, પરંતુ સ્થાનિક લેવલના જે ઉદ્યોગ સાહસિકો છે એમને પણ એક ગ્લોબલ લેવલનું મંચ પ્રદાન કરવામાં આવે એ હેતુસર જ્યારે મહેસાણા ખાતે આ રિજનલ કોન્ફરન્સનો પ્રારંભ થયો ત્યારે એના જ સવિશેષ ભાગરૂપે આજે બોટાદ જિલ્લામાં રિજનલ વાઇબ્રન્ટ સમિટ કોન્ફરન્સ છે એનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં બોટાદ જિલ્લામાંથી ખૂબ સરસ સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો છે એમણે પોતે પાર્ટિસિપેટ કર્યું. અગિયાર જેટલા એમઓયુઝ અને ત્રણસો કરોડથી વધારે રકમના એમઓયુઝ છે એ જે છે એ સાઇન કરવામાં આવ્યા છે. આ મેઇન રિજનલ કોન્ફરન્સનો મુખ્ય હેતુ કહી શકાય તો જે એમએસએમઈ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો, માતૃશક્તિ અને યંગ જનરેશન કે જેઓ સ્ટાર્ટઅપના માધ્યમથી પોતાનું કૌશલ્ય છે એ બતાવવા માગે છે, એમને યોગ્ય મંચ મળે, એ મંચના માધ્યમથી પોતે પોતાની કૌશલ્ય, પોતે આવડત છે એ ગ્લોબલ લેવલ સુધી લઈ જઈ શકે એનો મુખ્ય હેતુ છે. સાથે સાથે માતૃશક્તિ માટે પણ એક સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું, એટલે ખૂબ સરસ એક બૃહદ આયોજન છે એ આજે બોટાદ જિલ્લામાં કરવામાં આવ્યું હતું, જેના માટે થઈ અને હું રાજ્યના ઉદ્યોગ ડિપાર્ટમેન્ટ, જિલ્લા વહીવટી તંત્ર તેમજ સંપૂર્ણ રીતે ઉદ્યોગ સાહસિકતા દર્શાવતા બોટાદના ઉદ્યોગકારોને હૃદયપૂર્વકના આભાર આપું છું અને અભિનંદન માનું છું કે ખૂબ સરસ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. અને આવનારા સમયમાં આદરણીય પ્રધાનમંત્રી જ્યારે દસ જાન્યુઆરીએ આપણા રાજકોટ ખાતે આવી અને આ રિજનલ કોન્ફરન્સ છે એ એમાં પધારવાના હોય ત્યારે મારી ખાસ આપ સૌ ઉદ્યોગકારોને એક અપીલ પણ છે કે આ મેક્સિમમ સંખ્યામાં આપણું જે કૌશલ્ય હોય, બોટાદનું જે એસન્સ છે એ આપણે ગ્લોબલ લેવલ સુધી લઈ જાય અને લોકલ વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો જે આપણો કન્સેપ્ટ છે, આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ અને વિકસિત ભારત, જ્યારે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની પરિકલ્પના હોય એને સાકાર કરવામાં આપણું કૌશલ્ય છે એ બતાવીએ, એ જ અભ્યર્થના આપ સૌને હું કરું છું.
રિવાબા, ખાસ કરીને મહિલાઓની ભાગીદારી વધે એવી આપે અપીલ કરી છે. સમગ્ર રાજ્ય અને દેશના જે મહિલાઓ છે એને કેવા પ્રકારની અપીલ કરશો આપ?
જી બિલકુલ, જ્યારે જી ટ્વેન્ટીની સમિટ આપણા ગુજરાતમાં યોજવામાં આવેલી ત્યારે આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખૂબ સરસ મેસેજ એક ગ્લોબલ કક્ષાએ આપેલો કે પહેલાં એવું કહેવામાં આવતું કે આ દેશનો વિકાસ થશે તો એની સાથે સાથે માતૃશક્તિનો પણ વિકાસ થશે, પરંતુ આ નેરેશનને એક ચેન્જ કરવામાં આવ્યું કે મહિલાઓના વિકાસના આધારે આ દેશનો વિકાસ અમે જ્યારે જોઈ રહ્યા હોય ત્યારે માતૃશક્તિની સવિશેષ પાર્ટિસિપેશન આપણું ગુજરાત પ્રદેશ અને એમાં ખાસ કરીને હસ્તકલાની વાત હોય, ઘરઘરા ઉદ્યોગોની વાત હોય, લઘુ ઉદ્યોગો અને કુટીર ઉદ્યોગની આપણે વાત કરતા હોય, એમાં માતૃશક્તિનું પાર્ટિસિપેશન છે એ સવિશેષ પ્રમાણમાં જોવા મળતું હોય તો એમને પણ એક પ્લેટફોર્મ મળે એટલે સ્વદેશી મેળાના આયોજનના માધ્યમથી પણ ક્યાંક માતૃશક્તિને સશક્ત બનાવવાનું કામ ગુજરાત સરકાર ખૂબ સરસ રીતે કરી રહી છે.